નમસ્કાર, આજે આપણે એક અ, બીજા એક અ, નવા સ્ટોલની આપણે મુલાકાત તરીકે એક અ, મેસીનું જે tractor વિશેની માહિતી માટે આપણે જાણવા માટે આપણે તમને સવિશેષ તેમની પાસેથી માહિતી લઈએ. તો ટ્રેક્ટરમાં જે અત્યારે જે માર્કેટમાં tractor મળી રહ્યા છે એ એ tractor કરતાં કઈ રીતે અલગ છે અને જે માર્કેટમાં જે ચાર ગેરના હોય છે tractor અને આમાં શું અલગ ખાસિયત છે, તો એવા અમારા ખેડૂત મિત્રોને જણાવશો.
ખૂબ સુંદર. આજે તમે એક સાચી કંપનીને સારી કંપનીની પાસે આવ્યા છો. આ ઓગણીસો અઠ્ઠાવનથી ભારતની અંદર tractor બનાવતી કંપની છે. આ કંપનીની સવિશેષતા એ છે કે વિશ્વના એકસો અઠ્ઠાવન દેશમાં ભારતમાં બનેલા ટ્રેક્ટરો જાય છે. આ ટ્રે- tractor બીજા કરતાં સવિશેષ એટલા માટે છે કે આ ટ્રેક્ટરની અંદર સિમ્સન કંપનીનું એન્જિન આવે છે. ઓછા આરપીએમની અંદર પણ એની પૂરેપૂરી તાકાત મળવાથી કલાકની અંદર બીજી કંપનીના tractor કરતાં એકથી દોઢ લીટર ડીઝલ બચાવે છે. સાથે સાથે આ કંપની એવું છે કે આ કંપની હરેક પાકની અંદર, હરેક વિષયની અંદરના ટ્રેક્ટરો આ બનાવેલા છે. આ તમે કંઈ પણ હેવી કામ કરવું હોય, હલકા કામ કરવા હોય તો મલ્ટીપર્પઝ ટ્રેક્ટરના રૂપમાં ડીઝલનો ખૂબ બચાવ કરે છે. બીજી કંપનીઓને વેચવા માટે જઈએ તો રિસેલ વેલ્યુ ઓછી આવે છે, જ્યારે આ ટ્રેક્ટરની અંદર રિસેલ વેલ્યુ સૌથી સારી છે. આ ટ્રેક્ટરની વાત કરીએ તો આ ટ્રેક્ટરની અંદર સિમ્સન કંપનીના એન્જિનની સાથે સાથે સીએલબી સિસ્ટમ એલ્ફિન પિસ્ટન આવેલો છે, જેના કારણે કે નિભાવ ખર્ચ અને ભવિષ્યમાં આવતો એન્જિન ખર્ચ પણ નિ- નહિવત થઈ જાય છે. આ ટ્રેક્ટરની અંદર સુપર શટર ગિયર આપેલું છે. સુપર શટર ગિયરનું કામ એ છે કે ગિયર બોક્સમાં હાઈ, લો ને મીડિયમ ગિયર છે, એટલે આ ચાર તાલી બાર બાર ગિયર આગળની સ્પીડમાં જાય છે, બાર ગિયર પાછળની સ્પીડમાં જાય છે. આ ગિયરમાં કામ કરવાનું જે ખેતરની અંદર તમે પસંદગી કરો કે આ ત્રીજા ગિયરમાં ચાલશે, બીજા ગિયરમાં ચાલશે, તો એ ગિયરમાં નાખ્યા પછી રિવર્સ ગિયરની કોઈ બીજી વધારાની નીચે આમ પારો ટેમ પારો એવી ઝંઝટ નથી. J C B type super shutter gear આપેલું છે. જે ગિયરમાં એકવાર નાખી દીધા પછી એ જ ગિયર તમે આગળ નાખો તો આગળની સ્પીડમાં જશે, નીચે નાખો તો નીચેની સ્પીડમાં જશે. જેસીબી જેવો આનંદ અને આખો દિવસ ચલવે તો ખેડૂતને થાક નથી લાગતો. અને બીજી સવિશેષ એવું છે કે આ ટ્રેક્ટરની અંદર ચાર પ્રકારની પીટીઓની સ્પીડ આપેલી છે. ચાર પ્રકારની પીટીઓની સ્પીડમાં એક તો રેગ્યુલર સ્પીડ મેસીની સૌથી સારી છે. બીજી સ્પીડ છે કે tractor ગિયરની જે સ્પીડ છે, જે ગિયરમાં tractor જે સ્પીડમાં ચાલે એ ગિયરમાં પીટીઓ ફરે છે. બીજી સવિશેષ એ છે કે tractor ટર્ને ત્યાં જ ઊભું રાખવું છે અને પીટીઓ સંચાલિત તમારે કામ કરવું છે, થ્રેસર છે કે વિવિધ પીટી બોરિંગ કરવા માટે, તો એની અંદર જે ગિયરમાં ટ્રેક્ટરની સ્પીડ નાખો તમે એ સ્પીડની અંદર પાછળની પીટીઓ ફરે, એટલે તમારો ડીઝલનો ખર્ચ સિત્તેર ટકા બચી જાય છે.
પ્લસ તમારે કોઈ વાર તમારું રોટાવેટર જામ થઈ જાય, પછી થ્રેસરની અંદર ચાંદના જામ થઈ જાય, તો આમાં રિવર્સમાં ગિયર નાખો તો એ બધો વિકલ્પ એવો છે કે તમારું જામ થઈ થઈ ગયેલું ફ્રી થઈ જાય છે. પ્લસ અને વિશ્વની શ્રેષ્ઠ technology પ્લેનેટરી ડ્રાઈવ આની અંદર આવેલી છે. પ્લેનેટરી ડ્રાઈવ એટલે ગમે તેવું હેવી કામ કરો, હેવી ખેર કરો તો તમારા ટાયર સ્લીપેજ મારતા નથી અને કોઈ પણ દિવસ તમારા tractor માં ક્રાઉન પિનિયન તૂટવાનો ભય નથી રહેતો. આ tractor વર્ષ દિવસમાં તમે પંદરસો કલાક ચલાવો તો બીજી કંપનીના tractor કરતાં પંદરસો લીટર ડીઝલ બચે છે. એટલે તમે દસ વર્ષ tractor વાપરો તો પંદર હજાર લીટર ડીઝલ આ tractor વાપરવાથી બચે છે. આજે આપણે જોઈ રહ્યા છે કે ખેડૂતોનો ખર્ચ કઈ રીતે બચાવી શકાય, તો આ એક સેવાનું કામ છે. તમે પણ તમારા સમાચારના માધ્યમથી ખેડૂતો પાસે જાઓ અને તમારો વર્ષની tractor ના આયુષ્ય દરમિયાન પંદર હજાર લીટર ડીઝલ કઈ રીતે બચે એવો સાચી માહિતી આપીને તમે પણ દેશ સેવાનું કામ કરી શકો એમ છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.